રાજ્યમાં ચોમાસા દરમિયાન પૂરના કારણે પાકમાં ભારે નુકસાન થવા પામ્યું હતું, જે લઈને ભાજપના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ પ્રેસ કોન્ફરન્સ યોજી પાક નુકસાની અંગે માહિતી આપી હતી. અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું કે 16 જિલ્લામાં પાકને ઘણું નુકસાન થયું છે. ખેડૂતોને પાકમાં એક હેક્ટર દીઠ 33%થી વધુ નુકસાન થયું હોય તેને સરકાર દ્વારા સહાય કરવામાં આવશે. ત્યારે SDRF ફંડમાંથી આ ખેડૂતોના નુકસાની મામલે વળતર મળશે. આ અંગે સર્વેની કામગીરી કરવામાં આવી રહી છે. સર્વે કરવાની કામગીરી છેલ્લા તબક્કામાં છે. તે સિવાય નદીઓ મોટી કરવી, પાણી સંગ્રહ કરવો, સાથે સાથે નદીઓ પહોળી કરવી જેવા કામો ઝડપી કરવામાં આવશે.
ગુજરાત વિધાનસભામાં આજે તાકીદની જાહેર અગત્યની બાબત હેઠળ અમે જે સૌરાષ્ટ્રના લગભગ 16 તાલુકાઓમાં અને ખાસ કરીને ઘેડ વિસ્તારમાં જે અતિ ભારે વરસાદ થવાથી પાકને ભારે નુકસાન થયું છે અને પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયો છે. બિયારણ, ખાતર, ખેડૂતોની મહેનત સહિત બધું જ આને કારણે એની નુકસાની ભોગવવી પડી છે. તો આ બાબતે રાજ્ય સરકાર SDRFના ધોરણો પ્રમાણે ખેડૂતોને સહાય કરવા માગે છે કે કેમ, એ બાબતના પ્રશ્નના જવાબમાં આજે માનનીય કૃષિ મંત્રીશ્રીએ અમને ખાતરી આપી છે કે એક હેક્ટર દીઠ જે ખેતરની અંદર 33% કરતાં વધારે નુકસાન થયું છે, એમાં એક હેક્ટર દીઠ જે SDRFના 8,500 રૂપિયાનું ધોરણ છે એ પ્રમાણે 2 હેક્ટરની મર્યાદાની અંદર ખેડૂતોને સહાય કરવામાં આવશે અને આમાં SDRFના ધોરણો કરતાં પણ થોડી વધારે સહાય કરવી પડે તો એ બાબતે પણ રાજ્ય સરકારે અહીંયા અમને આશ્વાસન આપ્યું છે. આજ આટલા વર્ષોના અનુભવ પછી અત્યારે ખેડૂતો સંમત થયા છે કે જ્યાં જ્યાં પણ આ પ્રકારના દબાણો છે, દબાણો ખેડૂતો સ્વૈચ્છિક દૂર કરશે નદી ઉપરના, ખાસ કરીને જે ઘેડ બામણાસાથી શરૂ કરીને બાલાગામ સુધીનો 12 કિલોમીટરનો વિસ્તાર છે કે જ્યાં ઓજત નદી એકદમ સાંકડી થઈ ગઈ છે, એ તમામ ખેડૂતોએ ખાતરી આપેલી છે કે અમે દબાણો દૂર કરીશું અને નદી જે એની વહન ક્ષમતા છે 1,36,000 ક્યુસેક હોવી જોઈએ અને આજે 25-26 હજાર ક્યુસેક રહી છે, તો એને પૂરતી ક્ષમતા વધે એટલા માટે ખેડૂતો દબાણ દૂર કરવા પણ સંમત થયા છે અને રાજ્ય સરકારે પણ એના માટે ઉદારતાથી પ્રોવિઝન કરેલું છે.